નમસ્તે મિત્રો, હું Doctor Vipul Patel, Dirghayu Ayurved, Gandhidham, Kutch. આજે આપણે એક પેશન્ટની વાત કરીશું. એમનું નામ હરિઓમ દવે છે, અમદાવાદના વતની છે. એ જ્યારે અમારે ત્યાં બતાવવા આવ્યા ત્યારે એમને પેટમાં બળતરા થવી, થોડું પણ તીખું ખાય તો પણ બળતરા થતી, ઉ- પેટ ભારે ભારે લાગતું, કબજિયાત રહેતું અને પાચન શક્તિ નબળી હતી અને એમનું બીપી વધારે રહેતું. એમને પંદર દિવસની ટ્રીટમેન્ટ આપ્યા પછી આ બધા લક્ષણો દૂર થઈ ગયા છે. હવે એ ફાસ્ટ ફૂડ કે એવું કાંઈ પણ ખાય છે તો પણ બળતરા થતી નથી. હવે આપણે એમનો ફીડબેકનો વીડિયો સાંભળીએ.
નમસ્કાર, મારું નામ હરિઓમ દવે છે. હું અમદાવાદ રહું છું અને મને બે મહિના ત્રણ મહિના પહેલાં હાઇપર એસિડિટી અને ગેસની સખત તકલીફ હતી. અ, ત્યારબાદ મને એક રિલેટિવના લીધે થ્રુ મને ગાંધીધામ વિપુલ સાહેબ ડૉક્ટરનો મને જાણ થઈ. મેં એમની પાસે કન્સલ્ટ કર્યું, ઓનલાઈન પહેલાં કન્સલ્ટ કર્યું હતું. એ કન્સલ્ટના આધારે જ લગભગ મારું એટીથી નેવું ટકા મારું કામ થઈ ગયું હતું. મારે આઠથી દસ કિલો મારું વજન બી ઓછું થઈ ગયું અને મને એસિડિટીની બધી પ્રોબ્લેમ દૂર થઈ ગઈ હતી. ત્યારબાદ એક વખત મેં વિઝિટ પણ કરી હતી ગાંધીધામ. ગાંધીધામ ગયા પછી એમણે મને જે ટ્રીટમેન્ટ આપી હતી એ મેં ટ્રીટમેન્ટ કર્યા બાદ હું જર્મની પણ જઈને આવ્યો અને જર્મનીમાં રહ્યા પછી બી મેં ત્યાં આગળ ચોવીસ કલાક પીઝા અને ગમે એટલું ખાવું પણ તો પણ મને કોઈ જ જાતની તકલીફ પડતી નથી. તો ઓવરઓલ મને તો લગભગ સો ટકા ફાયદો થઈ ગયો છે આમના ટ્રીટમેન્ટના કારણે અને thank you very much Doctor વિપુલભાઈ, જેમના કારણે અત્યારે હું પીઝા, વડાપાઉં બધું જ ખાઈ શકું છું, કારણ કે આમ તો હું ફૂડી લીવર લવર છું. Thank you.